પાટણના સુજનીપુર ખાતે પાટણ ઠાકોર સમાજનો ઓગણીસમો સમૂહ લગ્ન યોજાયો. બાવન નવ દંપતીઓએ સમાજના રીત રિવાજ મુજબ સમાજની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. રાજકીય, સામાજિક આગેવાનો સહિત સંતો મહંતોએ ઉપસ્થિત રહી રૂડા આશીર્વાદ પાઠવ્યા. પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા ઓગણીસમાં સમૂહલગ્ન બે હજાર પચીસનું ભવ્ય આયોજન રવિવારે સુજનીપુર મુકામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાવન નવદંપતીઓએ સમાજની સાક્ષીએ સમાજના રીત રિવાજ મુજબ સમૂહ લગ્નમાં જોડાઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ ઓગણીસમાં સમૂહલગ્નમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખો જગદીશભાઈ ઠાકોર, અમિતભાઈ ચાવડા, ભરતસિંહ સોલંકી સહિત બળદેવજી ઠાકોર, ભરતજી ઠાકોર, મુકેશજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મહંતોએ હાજર રહી નવ દંપતીઓને ભેટ સોગાદ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત ઓગણીસમાં સમૂહ લગ્નને સફળ બનાવવા સમૂહ લગ્ન સમિતિના કન્વીનર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, હેમચંદજી ઠાકોર, વાલજીભાઈ ઠાકોર સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને પ્રસંગને દીપાવ્યો હતો.